બોલો સદગુરુ દેવ સનાતન ધર્મ કી, આદિશક્તિ ચામુંડા માત કી. બોલો દૌલતરામ મહારાજ કી, રોમા પીરનો, ગરવા ગિરનારી મહારાજ કી, પધારેલા હરિગુરુ સંતનો, વાળીનાથ ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના પ્રસંગમાં આસન ઉપર પધારેલા પરમ પૂજ્ય વંદનીય બ્રહ્મજ્ઞાની બ્રહ્મ ક્ષત્રિય, જેમને જબરજસ્ત કોરોનાની મહામારીમાં સારી એવી સેવા કરી વિશ્વ લેવલે એવોર્ડ પ્રાપ્ત કર્યો છે અને જેમણે ટૂંક જ સમયમાં રામદેવરામાં ગુજરાતી ધર્મશાળાનું ઉદ્ઘાટન કર્યું છે, એવા સંત શ્રી દૌલતરામ બાપુને તાળીઓના ખડખડાટથી વધાવી લઈએ. એવા જ વંદનીય રામાજી સાહેબ, રૂપસંગજી સાહેબ, સમસ્ત આપણું ગામ પરિવાર અને જેમણે સંતો અને દેવી દેવતા ઉપર પૂર્ણ ભરોસો છે એવા પધારેલા અમારા આત્મસ્નેહી સજ્જનો, વડીલો, ભાઈઓ, બહેનો, વહાલા બાલગોપાલના ચરણોમાં વિશ્વ ભારતીના લાખો વાર વંદન અને નમસ્કાર છે. જ્યારે આજનો પ્રસંગ તો એવા આદરણીય દિનેશભાઈના ઘરના વાસ્તુના અને હવનના નિમિત્તે છે. જ્યારે દિનેશભાઈએ ખૂબ જ પુણ્યની કમાણી કરી હશે, સંતોની સેવા કરી હશે, તો જ હવનના નિમિત્તે સંતોની પધરામણી થાય. અને જ્યારે સંતોના પાવન પગલા જો આપણા ઓગણે થાય તો આપણું ઓગણું પણ પવિત્ર બની જાય છે. એમની ચરણ રજ જો આ ધરતીને અડે તો એને પણ તીર્થ ધામ બનાવી દે છે. જ્યારે સંતોની અમૃત વાણીથી મનખા જન્મ કેવી રીતે સફળ બનાવવો એ સંતો આપણને શીખવાડે છે. ત્યારે કહ્યું છે કે સંત દેખીને દોડીએ, જેના ચરણે નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કહો, આપણા લાખો ગુના છે બક્ષીસ. જો આપણે આપણા જીવનમાં જો કોઈ અનાયાસે ભૂલો કરી હશે, પણ સંતોના કે દેવી દેવતાના શરણે જશું તો એ આપણને જરૂર માફ કરી દેશે. અને ત્યારે આપણને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે.